નમસ્કાર, The Golden Voiceમાં આપનું સ્વાગત છે.
જાંબુઘોડા તાલુકાના ખાંડીવાવ ખાતે સેન્ટ્રલ ઓફ એક્સલન્સ ઓફર આર્ટીકલ્ચર તેમજ ખાંડીવાવથી ડુમાના રસ્તાનું હાલોલના ધારાસભ્યના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. જાંબુઘોડા તાલુકાના ખાંડીવાવ ખાતે રૂપિયા 6.50 કરોડના ખર્ચે ભવ્ય બનનાર સેન્ટ્રલ ઓફ એક્સટીકલ્ચર બનવા જઈ રહ્યું છે, જેમાં આ પ્રસંગે નાયબ બાગાયતી વિભાગના હિરલભાઈ પટેલે પ્રાસંગિક પ્રવચનમાં જણાવ્યું કે નવી નવી ખેતીઓની માર્ગદર્શન મળશે તેમજ દરેક બાગાયતી વિષયક તાલીમ આપવામાં આવશે. આધુનિક ખેતીઓની સંપૂર્ણ માહિતી પૂરી પાડવામાં આવશે. જેમાં વધુમાં જિલ્લા મહામંત્રી મયંક કુમાર દેસાઈએ જણાવ્યું કે ધારાસભ્યએ તાલુકાની સતત ચિંતા કરે છે અને સેન્ટર ઓફ એક્સલન્સ ઓફ આર્ટીકલ્ચર 6.5 કરોડના ખર્ચે બનનાર છે, જે ધારાસભ્યના અથાગ પ્રયાસોથી સરકાર દ્વારા મંજૂર કરવામાં આવ્યા છે. તદુપરાંત ધારાસભ્યએ ખાંડીવાવથી ડુમા તરફ જતા રસ્તાનું રૂપિયા 3.75 કરોડના ખર્ચે ખાતમુહૂર્ત કર્યું હતું. તેમજ ધારાસભ્યના પ્રયત્નોથી જાંબુઘોડા તાલુકાને સાયન્સ કોલેજ મળી તેમજ વિદ્યાર્થીનીઓ માટે રહેવા માટેની હોસ્ટેલની સુવિધાઓ પૂરી પાડવામાં આવી છે તેમ પ્રાસંગિક પ્રવચનમાં જણાવવામાં આવ્યું. ધારાસભ્ય જયેન્દ્રસિંહ પરમાર સાહેબ દ્વારા જણાવવામાં આવ્યું કે જાંબુઘોડા તાલુકાના ભાજપના હોદ્દેદારો જાંબુઘોડાના વિકાસની સતત ચિંતા કરીને મને રજૂઆત કરે છે. બાગાયતી વિભાગ તથા માર્ગ મકાન વિભાગ દ્વારા ખાતમુહૂર્ત કરવામાં મને લાભ મળ્યો છે તેમ જણાવ્યું હતું. તેઓએ વધુમાં જણાવ્યું કે ખેડૂતોને સેન્ટર ઓફ એક્સલન્સ ફોર આર્ટિકલ્ચરનો લાભ મળે છે, જેમાં 2019માં સેન્ટર ઓફ એક્સલન્સ ફોર આર્ટીકલ્ચર બાગ બાગાયતી દ્વારા મંજૂર થઈ main building, fire safety, compound wall તથા પાર્કિંગ ઝોન અને અહીંયા તાલીમ શિબિર જેવા સરળતાથી કાર્ય થઈ શકશે અને અહીંયા સ્વરોજગાર માટેની તાલીમ કેન્દ્ર સ્થપાશે. તેમજ આ સેન્ટરથી 5થી 7 જિલ્લાઓને લાભ થશે, જેમાં 4થી 5 દિવસ અગાઉ સુખી કેનાલનું પણ ખાતમુહૂર્ત થયું હતું. આમ સરકાર દ્વારા પૂરતું ધ્યાન ખેડૂતો તરફ આપવામાં આવી રહ્યું છે તેવી માહિતી ધારાસભ્ય જયેન્દ્રસિંહજી પરમાર દ્વારા આપવામાં આવી હતી. તો આ પ્રસંગે જિલ્લા મહામંત્રી મયંકકુમાર દેસાઈ, ખાંડીવાવ સરપંચ શંકરભાઈ બારિયા, ડેપ્યુટી સરપંચ પ્રકાશભાઈ પટેલ, જાંબુઘોડા યુવા સરપંચ જીતકુમાર દેસાઈ, તાલુકા પંચાયત પ્રમુખ લાલસિંહભાઈ બારિયા, તાલુકા સદસ્ય વિક્રમભાઈ બારિયા, જાંબુઘોડા ભાજપ પ્રમુખ સુભાષભાઈ બારિયા, માર્ગ મકાન કાર્યપાલક ઇજનેર જેબી પટેલ, યોગેશભાઈ પટેલ, કમલેશભાઈ પરમાર તેમજ બાગાયતીના સંચાલક હિરલભાઈ પટેલ વગેરે મહેમાનોનું પુષ્પગુચ્છથી સ્વાગત પણ કરાયું હતું.